તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, અહીંયા વિદ્યા સહાયક ભરતી માટે મોટા સમાચાર છે. અત્યારે મિત્રો, અમને જે પણ ન્યૂઝ મળે છે એ પ્રમાણે તમને જો જણાવવા મિત્રો, આખી ભરતીની અત્યારે ખરાબ સ્થિતિ છે મિત્રો. એક દિવસ પહેલાં મિત્રો, કાલે જો જણાવવામાં આવે તો ટેટ ભરતી માટે કમિટી યોજેલી છે. કમિટી દ્વારા કીધું, ભાઈ, અમે 2 દિવસની અંદર તમને નિર્ણય આપી દેશું કે તમારે ટેટ 2 માટે છે એ તમારું મેરિટ યાદી ક્યારે આવશે. પરંતુ અહીંયા ટેટ ભરતીનો નવો રાઉન્ડ યોજાશે કે નહીં, તમામ ઉમેદવારો માટે આવશે કે નહીં, ભરતી બોર્ડ દ્વારા શું થાય છે, પરંતુ અહીંયા હું તમને જણાવી દેવાનો છું. પ્લસ જો મિત્રો બીજી વાત કરીએ તો ટેટ 2નું નવું મેરિટ યાદી છે, મેરિટ લિસ્ટ ક્યારે આવશે, મોટો ખુલાસો કરાયેલો છે. કારણ કે પહેલાં એમ કીધું હતું કે ભાઈ, 15 દિવસની અંદર છે તમારું મેરિટ યાદી આવી શકે છે. 15 દિવસ પછીનો આખો મહિનો વહી ગયો. એને એક તારીખના દિવસે કીધેલો તો 1 ઓગસ્ટ પહેલાં કે ભાઈ, હમણાં 2-3 દિવસમાં તમારે મેરિટ આવી જશે. પછી 15 દિવસ પછી પાછા 15 દિવસે, 30 દિવસની અંદર કંઈ નિર્ણય નથી લેતા અને પાછા છોકરાઓને બધાને ઉમેદવારોને કહે કે ભાઈ, વળી ભરતી પ્રક્રિયા શું કહેવાય કે પારદર્શક છે. અહીં આરપાર છે મિત્રો, તમને દેખાશે આ
બાજુ શું થાય છે? આ બાજુ પ્લસ થાય તો આ બાજુ પણ પ્લસ થાય એવું તમને દેખાશે.
પરંતુ આવું કંઈ થતું નથી ભાઈ. હું તો તમને હકીકત છે કે અત્યારે કહું છું, હું તમને શું છેતરપિંડી થાય છે એ પણ જણાવું. પહેલાં 15 દિવસનું એ જણાવીશ, પછી તમારે કમિટી યોજી એ જણાવીશ, પછી મિત્રો કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવશે, બધી વાત આપણે કરીશું. એ પહેલાં જો તમે આપણે આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ધોરણ 9થી 12માં છે પ્રથમ રાઉન્ડ માટે. પહેલાં તો કેટલી જ ખાલી જગ્યાઓ છે. પ્રથમ રાઉન્ડ બાદ 3500 જગ્યાઓ ખાલી છે. બીજા રાઉન્ડમાં ભરાય તેવી આશા છે. મિત્રો, આ પ્રહાણ 500ની વાત થઈ. અહીંયા મિત્રો, તમે અહીંયા નીચે જોઈ શકો છો કે ટોટલ પ્રહાણ 500 ને એ પ્રમાણે મિત્રો અહીંયા ટોટલ જણાવેલું છે કે ટોટલ આપણે મે માસ છે મિત્રો, આ મે માસ ગયો, એમાં 3500 જગ્યાઓ છે કે જે ખાલી થઈ. એ પ્લસ આ 3500 જગ્યાઓ એટલે કેટલી થાય મિત્રો, તમે જ આંકડો. મિત્રો, હિસાબ લખાઈ લો કે ભાઈ 3500 જગ્યાઓ અને આપણે આ 3500 જગ્યાઓ એ ટોટલ મિત્રો 6000 જગ્યાઓ થાય છે કે જેની તેટલી
અંદર છે 5000 જગ્યાઓ પર છે મિત્રો ટાટ ભરતીનો નવો રાઉન્ડ યોજે. પરંતુ આ વાત છે મિત્રો, અત્યારે આજે જો મિત્રો જાણ મળે છે એ પ્રમાણે હું તમને જણાવું, આ માહિતી 100% આ ભરતી બોર્ડ દ્વારા જે પર માહિતી આપે છે ને 100% ખોટી છે. કારણ કે એમ કહે છે 5000 જગ્યા ઉપર તો ક્યારે અમે બીજો રાઉન્ડ યોજશું? નહીં યોજશું. તો નવી ભરતી યોજશું અથવા નવો રાઉન્ડ છે ભાઈ નહીં યોજે. અને પહેલા એમ કહેતા હતા હમણાં થોડાક દિવસ પહેલા જ કે હા, અમે તો ભાઈ 5000 જગ્યા ઉપર નવો રાઉન્ડ યોજશું અને બધા ઉમેદવારોની માંગ છે સંતોષ આવશે. પરંતુ મિત્રો, હવે એવું લાગે છે કે આ 5000 જગ્યા ઉપર જો નવો રાઉન્ડ આવી જાય તો ભાઈ આપણા માટે સારા સમાચાર કહી શકાય. અને મિત્રો, એ આવશે, જેના ઉપર પણ ભાઈ અમે તમને કહીએ છીએ કે ટૂંક સમયની અંદર છે મિત્રો જાહેર થશે ટેટ ભરતીની પણ.
જો મિત્રો માહિતી આપું તો મિત્રો, જો 6 થી 8ના ઉમેદવારોને કાયદેસર છે અને રમાડે છે અત્યારે ભરતી બોર્ડ દ્વારા કે ધોરણ 6 થી 8 માટે અટકેલી ભરતી છે, 15 દિવસમાં શરૂ થઈ શકે છે. આ ભરતીની માહિતી આવેલી હતી છે મિત્રો 1 ઓગસ્ટના રોજ. એના પછી શું કર્યું તો ભાઈ, એમાં પહેલા તો હમણાં 2-3 દિવસ પહેલા જ માહિતી આવી કે કચ્છ ભરતીનું અને આ તમારા 6
ટીઆરનું મિત્રો સામાન્ય ભરતીનું મેરિટ એક સાથે આપે તો હવે કચ્છ ભરતીનું મેરિટ તો ક્યારે આવે? તો આ સામાન્ય ભરતીનું મેરિટ એક સાથે આવે તો ભાઈ એવું ક્યારે શક્ય જ નથી. આજે આ વિડીયોમાં બસ આટલું જ.